પાવડર ભરે, મજૂરી ધંધો એ જ હોય અમારો, બીજું કંઈ નહીં મેં આપણું કામ.
પાવડર ભરો. પણ મતદાન કરવા તમે આવ્યા છે તો માણસને જોશો કે પક્ષને જોશો?
એ તો આપણને ખબર નથી હું કે હું નહીં, એ આપણને નહીં ખબર.
મત કોને આપશો?
આ જાય કે ત્યાં નાખવાનું આપણે.
તમે કઈ બોલશો બેન? તમે કેવી રીતે મતદાન કરવા આવ્યા છે તો કેવી રીતે મતદાન કરશો? વ્યક્તિ જોઈ કે પક્ષ?
બોલી તું.
બેન તમે?
સરકારને શું કહેવું, પણ સરકાર જ કંઈ કરે ને પછી શું કહેવું?
મતદાન ખાસ કરવા આવવાનું કારણ શું એમ?
આવવું પડે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યારે આજે આપણે છોટાઉદેપુર નગરપાલિકાની જે ચૂંટણી છે તેના દ્રશ્યો બતાવીશું કે મતદારોની લાંબી લાઈન છે. છોટાઉદેપુર નગરપાલિકાની જે 28 જેટલા વોર્ડમાં 21,000 કરતાં પણ વધારે મતદારો મતદાન કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો કે લોકોમાં કેટલો ઉત્સાહ છે મતદાન કરવા માટે. છોટાઉદેપુરનો જે વિસ્તાર છે તો આદિવાસી, મુસ્લિમ સમાજ અને શહેરી વિસ્તાર છે. ત્યારે આ નગરપાલિકા કહી શકાય કે જિલ્લાનું મુખ્ય મથક છે. ત્યારે લોકોની અંદર નગરપાલિકાની અંદર મતદાનને લઈને ભારે ઉત્સાહ છે. વાત કરીએ પક્ષોની તો અત્યારે કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, બસપા સહિતના 5 જેટલી પાર્ટીઓ ચૂંટણીના મેદાનમાં છે. આમ આદમી પાર્ટીએ અહીંયા ગઠબંધન નથી કર્યું કોંગ્રેસ સાથે, એટલે કોંગ્રેસની સામે તેઓ પણ ઉમેદવાર ઊભા રાખ્યા છે. એટલે કે દિલ્હીની જે ચૂંટણી બાદ આમ આદમી પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા છે. મતદારો છે એમની સાથે વાત કરશું, યુવાન મતદાર છે એમની સાથે વાત કરશું. નગરપાલિકામાં તમે કયા મુદ્દાને લઈને મતદાન કરશો?
એ કમળમાં.
મુદ્દો કયો છે તમારો? મુદ્દો કોઈ નથી. અન્ય લોકો છે એમને પૂછીશું. શું નામ તમારું?
બકાભાઈ.
નગરપાલિકામાં કયા મુદ્દાને લઈને તમે મતદાન કરશો?
મુદ્દો એટલે કે મને નહીં ખબર પડે.
તો મતદાન કેવી રીતે, કોને જોઈને તમે મત આપો, પક્ષ કે પછી ઉમેદવાર?
અમે કિરમાનીભાઈને.
તમે જો કે ઉમેદવારોના નામને લઈને પણ કહેતા હોય છે. અન્ય લોકો છે એમની સાથે વાત કરીશું. છોટાઉદેપુર શહેર છે તેનો વિકાસ થયો છે કે હજુ ગામડા જેવું જ છે છોટાઉદેપુર?
થયો છે, થયો છે.
થયો છે.
હા.
અન્ય લોકોને પણ પૂછીશું. વડીલ, શું નામ તમારું?
રાજુ.
રાજુભાઈ, છોટાઉદેપુર નગરપાલિકામાં કયા મુદ્દાને લઈને તમે મતદાન કરશો?
આપણે જે છે એ જ ખરું.
જે આવે તે. તો છોટાઉદેપુરની વાત કરીએ તો આપણે બીજા શહેરોમાં જતા હોય તો શહેરનો વિસ્તાર વધારે હોય છે, પરંતુ છોટાઉદેપુર નગરપાલિકા છે પરંતુ ગ્રામ્ય વિસ્તારની જે પૃષ્ઠભૂમિ વધારે છે. તમે જોઈ શકો લાઈન છે ત્યાં મહિલાઓ જે છે તેમની સાથે વાત કરીશું તો મહિલાઓનું શું કહેવું છે. ગ્રામ્ય વિસ્તારની અંદર ખાસ કરીને છેલ્લા કેટલાય સમયથી ભારતની રાજનીતિની અંદર મહિલાઓ મતદારોની ચર્ચા બહુ છે, કારણ કે તેમના માટે નવી સ્કીમો હોતી હોય છે ને એમના કારણે સરકારો પણ બદલાતી હોય છે. ત્યારે મહિલાઓ છે એમને પૂછીશું. બા, શું નામ તમારું?
રેવાબેન.
તમે કયા મુદ્દાને લઈને મત કરવા આપ્યા છે, મતદાન કરવા માટે આવ્યા છે? શું થવું છે તમારા ગામમાં? શું થવું છે શહેરમાં? શું થવું છે?
તમે કઈ બોલશો બેન? તમે કેવી રીતે મતદાન કરવા આવ્યા છે તો કેવી રીતે મતદાન કરશો? વ્યક્તિ જોઈ કે પક્ષ?
બોલી તું.
બેન તમે?
બોલ.
તો તમે જો મતદાન કરવા માટે લાંબી લાઈનો મહિલાઓની છે, તો મહિલાઓ લાંબી લાઈનમાં મતદાન કરવા માટે આવે છે ત્યારે ઉત્સાહ ખૂબ જ છે ગ્રામ્ય વિસ્તારની અંદર મતદાનને લઈને, પરંતુ જે નગરપાલિકામાં લોકો ખાસ આ મુદ્દે વાત કરતા નથી. તમે જુઓ તસવીરમાં કે લાંબી લાઈન મતદારોની છે, કોઈ ખુલીને ખાસ બોલતા નથી, પરંતુ આપણે પ્રયત્ન ફરી એકવાર કરી જોઈએ કે શું કહેવું છે એમનું. હા બેન, શું નામ તમારું? બા, શું નામ તમારું?
ગંગા.
ગંગાબેન, તમે કયા મુદ્દાને લઈને મત આપશો? તો તમે જોયું કે મોટા ભાગના લોકો બોલતા ઓછું હોય છે, તો આપણે યુવાનો સાથે ફરી એકવાર પ્રયત્ન કરીએ કે એ લોકો કંઈ બોલે છે કે નહીં, કારણ કે નગરપાલિકા જે છે, નગરપાલિકાની અંદર શહેરી વિસ્તાર ને ગ્રામ્ય વિસ્તાર જેવો છે. એક યુવાન છે, પૂછી, શું નામ તારું?
અર્જુન.
અર્જુન, તમે લોકો કયા મુદ્દાને લઈને મત આપવા આવ્યા છે?
હા.
આમ શું થવું જોઈએ ગામમાં?
વિકાસ કરવો પડે.
વિકાસ તો અત્યારે કેવું છે, વિકાસ થાય છે કે નહીં?
નહીં થતો.
નહીં થતો. શું હજુ બીજું શું નવું થવું જોઈએ તમારા ગામમાં, શહેરમાં?
કાળો આ બધા
ગામ में શહેર में કઈ નહીં.
તારો કયો મુદ્દો છે? કયું કામ થવું જોઈએ યુવાનો માટે? છોકરો તું શું કરે? તું ધંધો રોજગારી
રોજગારી હમ ગાડી
ગાડી પાવડર ભરે સાહેબ, બીજું કઈ નહીં કરતા અમે.
શું કરો?
પાવડર ભરે, મજૂરી ધંધો એ જ હોય અમારો, બીજું કઈ નહીં મેં આપણું કામ.
પાવડર ભરો. પણ મતદાન કરવા તમે આવ્યા છે તો માણસને જોશો કે પક્ષને જોશો?
એ આપણને ખબર નથી હું કે હું નહીં, એ આપણને નહીં ખબર.
મત કોને આપશો તમે?
આ જઈ કે તઈ નાખવાનું આપણે.
કોણ કે તઈ?
કોણ કે કોઈ કેતા નહીં, આપણે જઈ કે તઈ આપણે મેકવાનું.
ના, તમને કોઈ કે તઈ મત આપો કે જાતે મત આપો?
એવો પ્રોબ્લેમ એવો નહીં મેં આપણે તો ઠેલા ભરવા વાળો હોય,
આપણે તો ફળિયામાં વિકાસ,
હે?
ફળિયામાં વિકાસ કરવું પડે.
ઠેલી ભરવા આયા પાવડર.
ફળિયામાં કઈ નહીં મેં.
અને એ તો ગમે એ સાહેબ હોય એની જોડે આપણે વાત કરી લેવાની. ઠેલા ઉચકી ઉચકીને અમે થાકી ગયા.
તો હા, થેલા તો રોજગારી નહીં મળતી તમારા ગામમાં?
નહીં મળતે હમણાં એક મહિના છલ્લાંગ સુધી બંધ હોતો, હમણાં ગાડી ચાલુ થઈ.
કયો ધંધો બંધ હતો?
ફેક્ટરી બંધ હોય તો કઈથી ગાડી ભરાય?
ડોલોમાઇટનો. હા, શું ના કહેશો તમારું? તમે જુઓ કે મતદારોનો ઉત્સાહ કેવો હોય છે, તો આ એક વૃદ્ધ મતદાર છે, તેને કેવી રીતે લઈ જઈ રહ્યા છે. તમે જુઓ કે બીમાર છે છતાં પણ તે મતદાન કરવા આવ્યા છે, એટલે કે આ પ્રકારનો ઉત્સાહ ગામડામાં છે. અનેક મતદાર છે, એમની સાથે વાત કરીશું. શું નામ વડીલ?
છોકરાઓ જે છે તેને પૂછીશું, શું નામ તારું? રાકેશ.
હમ.
તમે કયા મુદ્દાને લઈને મતદાન કરશો?
મતદાન કરીએ છે હવે. મુદ્દા એટલે કામ દેખાડવાનો એ.
તું શું કરે? તારું નામ શું નામ તારું?
અજય. અજય.
અજય, શું કરે છે?
કઈ નહીં, આપણે તો મહેનત મજૂરી કરીએ અને ખેતીવાડી કરીએ.
હે, ખેતીવાડી.
તો
કયા મુદ્દાને લઈને મતદાન કરશો?
મુદ્દાને આપણે સાહેબ હવે શું કરીએ, મહેનત મજૂરી કરીએ અને એ પ્રમાણે આપણે સરકાર જોડે શું રિક્વેસ્ટ માંગીએ? આપણે એવું તો કાંઈ છે નથી, કાંઈ દે એવું છે નથી. મુદ્દા
સરકારે શું કરવું જોઈએ તમારા ગામ માટે, શહેર માટે, છોટાઉદેપુર
ગામ માટે આપણે ગરીબ માટે કંઈ થોડું ઘણું કરવા જોઈએ.
ગરીબો માટે?
ગરીબો માટે થોડું ઘણું કરવા જોઈએ. દીવાન બંગલામાં કેટલાય ઝૂંપડા છે, કેટલાય તમે આવીને જોઈ જાજો. આપણે વિડીયો એમાં જોજો તમે કેવી રીતના ઝૂંપડા છે, ગરીબ માણસ કેવી રીતના રહે છે.
પણ આવાસનો લાભ નહીં મળતો તમને? આવાસ?
આવાસનો સાહેબ હવે ખબર નહીં લાભ જડતો હોય કે નહીં જડતો હોય. ગરીબ માણસને બોલવાનું જોર તાકાત થતી નથી એમાં કંઈ.
બીજું કે તમે જે મતદાન કરવા આવશો, મતદાન કરવા માટે લાઈનમાં પછી તમે તમારો સમય બગડે, શું કરો છો? ધંધો શું કરો છો?
ધંધો અમે મહેનત મજૂરી કરીએ છીએ, ભાગમાં રાખીએ છીએ, મજૂરી કરીએ છીએ, ખેતીવાડી.
મજૂરી. તો મજૂરી કરો છો તો આ તમે મતદાન કરવા માટે સમય બગાડ્યો છે, તો કે સમય કેવા માણસને ચૂંટીને મોકલશો તમે?
હા, સમય બગાડીએ છીએ.
કેવા માણસને ચૂંટશો? મત કોને, કેવા માણસને આપશો?
હવે આપણે કામ કરે એવા માણસને આપશું. હવે તમે ફળિયામાં આવીને જોઈ જાજો, દેખી જાજો કેવી રીતના અમારી પરિસ્થિતિ છે, ઘેર મકાન કેવી રીતના છે, સુવિધા જોઈએ. ઘર હર ગરીબ માણસને છે ને મકાનનું એક એક મકાન બાંધી આલે, બે બે રૂમ કરી આલે તો સારું છે એમ.
બીજું કે તમે કોઈ પક્ષને જોઈને મત આપશો કે જે ઉમેદવાર છે એને જોઈને મત આપશો?
હવે જોઈને આપણે એવી કંઈક ઉંમર નથી કરતા, એવું તો કંઈ થાય એવું છે નથી, એવું કંઈ થાય એવું છે નથી.
કઈ ને બીજું કઈ કેવું સરકારને?
હા,
કઈ
સરકારને શું કહેવું, પણ સરકારે જ કંઈ કરે નહીં પછી શું કહેવું?
ના, કઈ સરકારને કેવું છે કે ભાઈ અમારા માટે આ કરો તે કરો, શું કરે સરકાર તમારા માટે?
સરકારને કહે તો એ કંઈ કરે નહીં.
કરશે ને, સરકાર કરે જ છે ને, યુવાનોને રોજગારી આપે, ધંધો રોજગારી આપે.
તો અમારા દીવાન બંગલામાં એક વખત આવી જવો ને દેખી જવો ને કેવી રીતના આપણા ઝૂંપડા છે, બંગલા છે એ દેખી જવો. ગરીબ માણસને કેવી રીતના મકાન છે એ તમે દેખો.
તમે Gujarat તકના માધ્યમથી લોકોને કહો કે ને નેતાઓને કહો કે શું તમારી તકલીફ છે તો એ લોકો આવે જોવા.
હમ.
હવે એ લોકો ખબર નહીં જોવા આવે કે નહીં આવે, એમને જોવા આવવું પડે ને જોવું પડે કે આપણા ફરિયામાં કેવી રીતના છે દીવાન બંગલા, એ પરિસ્થિતિ કેવી રીતના છે એ તમારે દેખવું પડે. હવે હર ગરીબ માણસ અહીં મોજ નાખવા આવેલો છે, ઢાળ આવેલો છે, હવે હાથ પગ નથી ચાલતા એ રીતના આવે છે.
પેલા રાખલા સમાચાર આલતા ને ઘેર નામે કરાવી કે.
એ તો વાત કરું છું.
શું કેવું છે?
ઘર નામે કરી આલું.
શું કેવું તારે?
બસ પતી જાય, બોલ દીધું ને બસ.
તો તમે જોયું કે ગ્રામ્ય વિસ્તાર છે અને શહેરી વિસ્તાર પણ છે, ત્યારે લાંબી લાઈન મતદારોની લાગેલી છે. તમે જોઈ શકો છો કે અહીંયા લાંબી લાઈન મતદારોની છે. તો સમગ્ર વિસ્તાર જે છોટાઉદેપુરનો છે, તો આદિવાસી અને મુસ્લિમ સમાજ ધરાવતો આ વિસ્તાર છે અને ત્યાં મતદારોની લાંબી લાઈન છે. મતદારો મતદાન કરવા માટે આવે છે. તો લોકોની અંદર કેટલો ઉત્સાહ હોય છે તેની વાત કરીએ તો તમે જુઓ કે એક જે મતદાર છે એ એમની આર્થિક રીતે અરે સારી રીતે થોડા નિર્ભર છે, છતાં પણ મતદાન કરવા માટે આવ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કે તેઓનું શું કહેવું છે આ બાબતે. તો આ મતદાર જે છે એમના પરિવાર સાથે વાત કરીશું કે એમનું શું કહેવું છે. તો એમના જે કુટુંબી છે, જે આ એક વડીલને લઈને આવ્યા છે, એમને કહીશું. કોણ છે એમની જોડે આયા?
મેં
હા, દાદાને શું થયું?
દાદાને ચક્કર જેવા.
ચક્કર જેવું. કેટલી ઉંમર છે એમની તોય મતદાન કરવા આવ્યા?
100ની 80ની ઉપર, 80ની ઉપર.
હા, 80ની ઉપર.
હા,
મતદાન ખાસ કરવા આવવાનું કારણ શું એમ?
આવવું પડે.
દાદા છે, એમની જોડે વાત કરશું. દાદા, શું નામ તમારું?
મનુ મોટલા.
મનુ મતલા રાઠવા.
રાઠવા.
મતદાન કરવા ખાસ કેમ આવો છો તમે?
આ કાગળિયો આવે એટલે આવવું જ પડે ને, આવવું જ પડે.
આવું જ પડે. બીજું કે પક્ષને જોઈને આવો કે વ્યક્તિને જોઈને મત આપો તમે?
હવે હું દબાય ખરા, બટન દેખાડે છે, દબાય.
દબાય.
હા,
તો તમે જો, કેટલી ઉંમર તમારી?
80 વર્ષ. હા હા,
80. 80. તો તમે જોયું કે આદિવાસી વિસ્તારની અંદર મતદાનોની અંદર કેટલી જાગૃતિ છે. તમે જુઓ કે આ એક વડીલ છે, એમને હવે એમને કઈ ઊંચકીને લઈ જાઓ તમે અત્યારે?
હા, લઈ જે.
લઈ જાઓ.
હા,
હા, એટલે ચક્કર આવે એટલે અહીંયા
થોડું શાંતિ કે થતરી જાય, બાઇક પર લાયા એટલે.
બાઇક પર લાવે એટલે.
હા,
બીજું કે શું નામ તમારું?
સરતાન ભાઈ, મનુભાઈ.
તમારા શું થાય દાદા?
પપ્પા થાય.
પપ્પા થાય.
હા,
મતદાન કરવા માટે તમે ખાસ કેમ આવો છો?
ને આવવું પડે ને,
આપણો હક છે.
હક છે. હા,
સાહેબ એટલે આવવું પડે. હા.
શું કે તમને કોઈ પક્ષ ગમે કે નેતા ગમે, કોણ ગમે?
બધા નેતા ગમે આપણું ને.
નેતા ગમે. તો બી કયો પક્ષ ગમે એમ? પક્ષ ગમે કે તમે વ્યક્તિ જોઈને મત આપો?
વ્યક્તિ જોઈએ હવે.
વ્યક્તિ જોઈને. કયા વિસ્તારમાં રહો છોટાઉદેપુર?
દિયાન બંગલા.
દીવાન બંગલા,
હા, રહેવાસી છે જૂના ઉદયપુર.
જૂના ઉદયપુર.
હા.
તો તમે જો કે વડીલો જે છે એ મતદાન કરી રહ્યા છે. ગામડાના જે વડીલ છે એમને પાણી પીવડાવીને લઈ ગયા છે. અમે પણ કીધું એમને પણ તો ને એમને કઈ તકલીફ નથી, પરંતુ ખાસ બાઇક પર આવ્યા તો થોડા ચક્કર જેવું આવી ગયા એટલા માટે. બીજા એક બા છે, એમની સાથે વાત કરશું. બા, તમારું નામ? તમારું નામ?
સેતુરી.
મત આપ્યો બા?
હે?
મત આપ્યો?
હવ અલે.
આપી દીધો. શું કહેશો, કેવા માણસને મત આપશો? કોણ જીતીને આવવું જોઈએ?
ખબર.
જો તમે કે સમગ્ર વિસ્તારની અંદર જો મતદાન જે છે, મતદાન કરવા માટે કેવો લોકોમાં ઉત્સાહ છે, ત્યારે ખાસ કરીને ઉત્સાહ ભારે લોકોમાં છે ગ્રામ્ય વિસ્તારની અંદર. ત્યારે મતદાનને લઈને હવે જાગૃતતા ગ્રામ્ય વિસ્તારમાં હોય છે, પરંતુ શહેરી વિસ્તાર પણ છે આ છોટાઉદેપુરનો, ત્યાં મતદાન કરવા માટે આવ્યા છે. તો તમે જુઓ કે હાલમાં જે છોટાઉદેપુરની અંદર મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા માટે આવ્યા હતા. ત્યારે છોટાઉદેપુર નગરપાલિકાની વાત કરીએ તો મેડમને પૂછ્યું, બેન કેવી છે ચૂંટણી, મતદાન કરવા માટે લોકોમાં ઉત્સાહ છે, શું કહેશો?
જબરજસ્ત ઉત્સાહ છે લોકોની અંદર અને બહુ સારી રીતે શાંતિથી મતદાન થાય છે, કોઈ તકલીફ નથી.
શાંતિથી મતદાન જે થાય છે તે લઈને વાત કરશું. શું આ
ફરી ફરી રિપીટ. હા.
તો તમે જો કે ગળાની ફરિયાદની એ હોય છે, પરંતુ જો વાત કરીએ તો છોટાઉદેપુર નગરપાલિકાની જો સમગ્ર વાત કરું તો આજે છોટાઉદેપુર નગરપાલિકાની જે ચૂંટણી છે તેની અંદર કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી અને એક અન્ય પાર્ટી પણ છે. એટલે કે 90 કરતાં પણ વધારે ઉમેદવારો છોટાઉદેપુર નગરપાલિકામાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે જોવાનું રહેશે કે છોટાઉદેપુર નગરપાલિકા પર કોનો કબજો થાય છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.